ભાવનગર નજીક કોળિયાક ગામે દરિયા વચ્ચે બિરાજમાન ઐતિહાસિક નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસ નિમિત્તે બે દિવસીય લોકમેળો યોજાયો. આ મેળામાં ગુજરાત ઉપરાંત ચેન્નઈ, તમિલનાડુ અને કર્ણાટક જેવા રાજ્યોમાંથી પણ હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આસ્થાભેર શિવભક્તોએ દરિયામાં ડૂબકી લગાવીને પાપ મુક્તિની અનુભૂતિ કરી હતી. ભાદરવી અમાસને લઈને કોળિયાક ગામે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભવ્ય લોકમેળો યોજાયો હતો. આધ્યાત્મિક આસ્થા ધરાવતા શિવભક્તો દૂર દૂરથી ઉમટી પડ્યા હતા અને સવારે નિષ્કલંકના દરિયે જાણે કીડિયારું ઉભરાયું હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. આ વર્ષે વહેલી સવારે પાણી ઓસરવાના શરૂ થયા એ વખતે ઘોઘા બંદરેથી રાજવી પરિવારની ધજા હોડી મારફત નિષ્કલંક મહાદેવના ઓટલે પહોંચી, જેમાં રાજપરિવારના સભ્યોએ મહાદેવની પૂજા કરી પ્રથમ ધજા ચડાવી હતી. ત્યારબાદ પાણી હટતા પોલીસે દર્શન માટે શ્રદ્ધાળુઓને લીલી ઝંડી આપતા સેંકડો લોકોનો સમૂહ ઝડપભેર દર્શન કરવા આગળ વધ્યો હતો. સાથે સાથે સાધુ સંતોની હાજરી પણ નોંધપાત્ર જોવા મળી હતી. આ મેળાને લઈને જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ, પીજીવીસીએલ, આરોગ્ય, ફાયર બ્રિગેડ સહિતના વિભાગો દ્વારા સુંદર વ્યવસ્થા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મરીન પોલીસ દ્વારા પણ સમુદ્રમાં સ્પીડ બોટ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
જે નિષ્કલંક મહાદેવના આ શુભ પ્રસંગે અહીંયા લગભગ 2 લાખની ઉપર અહીંયા સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત છે.
ક્યાં ક્યાંથી આવે છે લોકો ખાસ?
આ આખા ગુજરાતમાંથી અને સમગ્ર આખા ભાવનગર જિલ્લાના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત.
આનો મહિમા શું છે ખાસ તો?
આમાં મહિમા કઈ કહેવાય, કેમ કે આ અમાસનો મેળો અને આની અંદર જેટલા આવશે અને સ્નાન કરશે એમને ભગવાન ખૂબ શક્તિ આપે એવું અહીંયાના એક આગેવાનોનું કહેવું.
આજે અંદાજિત ગઈકાલ રાત્રેથી આજ સવાર સુધી જોયાથી અને અમે જે પૂજ્ય મહંત જે નિષ્કલંક મહાદેવના છે એમને પૂછ્યું ત્યારે અંદાજિત 2 લાખ જેટલા શ્રદ્ધાળુઓ આજે અહીંયા નિષ્કલંક મહાદેવના દર્શન કરવા પધાર્યા.
આપણે કેટલા કિલોની પ્રસાદી આપણે કરી?
હર વર્ષના જેમ આ વખતે 3 ટન જેટલા લાડવા આ વખતે કર્યા છે, જેથી દર્શનાર્થોને દર્શન કર્યા પછી એક શિવ પ્રસાદ તરીકે એમને ગ્રહણ કરે અને નિષ્કલંક મહાદેવ એમના તમામ પાપોનો નાશ કરે એવી એક આશા અને આરાધના સાથે આજે આ પ્રસાદ વિતરણ અહીંયા રાખેલું છે.
ભાવનગર નજીક કોળિયાક ગામે દરિયા વચ્ચે બિરાજમાન ઐતિહાસિક નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસ નિમિત્તે બે દિવસીય લોકમેળો યોજાયો. આ મેળામાં ગુજરાત ઉપરાંત ચેન્નઈ, તમિલનાડુ અને કર્ણાટક જેવા રાજ્યોમાંથી પણ હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આસ્થાભેર શિવભક્તોએ દરિયામાં ડૂબકી લગાવીને પાપ મુક્તિની અનુભૂતિ કરી હતી.
ભાદરવી અમાસને લઈને કોળિયાક ગામે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભવ્ય લોકમેળો યોજાયો હતો. આધ્યાત્મિક આસ્થા ધરાવતા શિવભક્તો દૂર દૂરથી ઉમટી પડ્યા હતા અને સવારે નિષ્કલંકના દરિયે જાણે કીડિયારું ઉભરાયું હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. આ વર્ષે વહેલી સવારે પાણી ઓસરવાના શરૂ થયા એ વખતે ઘોઘા બંદરેથી રાજવી પરિવારની ધજા હોડી મારફત નિષ્કલંક મહાદેવના ઓટલે પહોંચી, જેમાં રાજપરિવારના સભ્યોએ મહાદેવની પૂજા કરી પ્રથમ ધજા ચડાવી હતી. ત્યારબાદ પાણી હટતા પોલીસે દર્શન માટે શ્રદ્ધાળુઓને લીલી ઝંડી આપતા સેંકડો લોકોનો સમૂહ ઝડપભેર દર્શન કરવા આગળ વધ્યો હતો. સાથે સાથે સાધુ સંતોની હાજરી પણ નોંધપાત્ર જોવા મળી હતી. આ મેળાને લઈને જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ, પીજીવીસીએલ, આરોગ્ય, ફાયર બ્રિગેડ સહિતના વિભાગો દ્વારા સુંદર વ્યવસ્થા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મરીન પોલીસ દ્વારા પણ સમુદ્રમાં સ્પીડ બોટ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
જે નિષ્કળા મહાદેવના આ શુભ પ્રસંગે અહીંયા લગભગ 2 લાખની ઉપર અહીંયા સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત છે.
ક્યાં ક્યાંથી આવે છે લોકો ખાસ?
આ આખા ગુજરાતમાંથી અને સમગ્ર આખા ભાવનગર જિલ્લાના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત.
આનો મહિમા શું છે ખાસ તો?
આમાં મહિમા કઈ કહેવાય, કેમ કે આ અમાસનો મેળો અને આની અંદર જેટલા આવશે અને સ્નાન કરશે એમને ભગવાન ખૂબ શક્તિ આપે એવું અહીંયાના એક આગેવાનોનું કહેવું.
આજે અંદાજિત ગઈકાલ રાત્રેથી આજ સવાર સુધી જોયાથી અને અમે જે પૂજ્ય મહંત જે નિષ્કલંક મહાદેવના છે એમને પૂછ્યું ત્યારે અંદાજિત 2 લાખ જેટલા શ્રદ્ધાળુઓ આજે અહીંયા નિષ્કલંક મહાદેવના દર્શન કરવા પધાર્યા.
આપણે કેટલા કિલોની પ્રસાદી આપણે કરી?
હર વર્ષના જેમ આ વખતે 3 ટન જેટલા લાડવા આ વખતે કર્યા છે, જેથી દર્શનાર્થોને દર્શન કર્યા પછી એક શિવ પ્રસાદ તરીકે એમને ગ્રહણ કરે અને નિષ્કલંક મહાદેવ એમના તમામ પાપોનો નાશ કરે એવી એક આશા અને આરાધના સાથે આજે આ પ્રસાદ વિતરણ અહીંયા રાખેલું છે.